ધોળકા તાલુકાના મોટી બોરુ ગામ મુકામે આવેલ બાલાર્ક તીર્થ શ્રી ભેટડિયા ભાણ સૂર્ય મંદિર ખાતે શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે તારીખ દસ બે બે હજાર પચીસથી પ્રારંભ થઈને સોળ બે બે હજાર પચીસને રવિવારના રોજ પૂર્ણ થઈ હતી. આ કથામાં લાખો ભાણ સૈનિકો, ભાવિક ભક્તોએ શિવકથા સાંભળવાનો લાભ લીધો હતો અને સાથે ભવ્ય ભાણ મેળો પણ માણ્યો હતો. આ સાત દિવસની શિવકથા દરમિયાન રાજકીય નેતાઓ તેમજ સાધુ સંતોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. શિવકથાના છેલ્લા દિવસે મહાસૂર્ય આરતી બાદ વિશ્વ વિખ્યાત શિવકથાકાર પૂજ્ય ડોક્ટર લંકેશ બાપુ દ્વારા દસ હજાર સિદ્ધ કરેલી પ્રસાદી રૂપે રુદ્રાક્ષ આપવામાં આવ્યા હતા. તેમજ શ્રી ભેટડિયા ભાણ સૂર્ય મંદિરના પ્રણેતા શ્રી રાવલ સાહેબ દ્વારા હજારો ભાણ સૈનિકોને સેવાકીય કાર્ય બદલ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. Reporter Prakash Makwana, Gujarat crime news, Dholka.